એકવાર મન જાત્રા કરવા દેજો ભાઈ, જાત્રા કરો ચાર ધામ નીરલો. એ વહુ જોણર જાતરોની રીત જોરે, સખો બાત મોટા ઘરનો નાર જો, સખો બાને માર્યો જાજો મારજો, મારી કૂટીને પૂર્યો ઓરડે રલો. એ ઓરડે બેસીને એ રાજ કર તોરે,
છગનલાલ, છગનલાલ, પેલામાં ચા પડ્યો, પીજો બરો, હાલ બનાય.
વાલીડા મારે વેલેલો સંભાળજો પ્રભુ, મારે વેલેલો સંભાળજો, તમારા ભગતોને દુઃખ આવતું રજે. એ ઝબકીને રે પ્રભુ મારા જાગ તારે, ભૂલ્યા મુગટને ભૂલ્યા મોજડી, ભૂલ્યા રે દેહ તણું બાણ જો, ગરુડે ચડે ગોવિંદ આવે યાર જે. રાતે પેલે મારે કસુંબરની કોર વઈ, લાલ રાતી રે ઓઢે ચુંદડી રલો, સખુ જેવાને સખુ જેવડાર જે. સખુબાને રે મોકલ્યો વાલ જાતરા, ઘરનાર કોમ કરે સોમળિયો રજે. પરુળિયામાં પાણી ભરવા જાય જોરે, અડધી રાતોનો દળ દરણો, વલોણો ને ઉડે જકમ જોડ રે, સોણ વાસંદો કરે સોમળિયો રજે. જમણા તો રે પગ રસોડામાં મૂકતા, ઝટપટ માર રસોઈ બની જાય જો, ઉઠો રે સાસો સસરા જમવાર જે. સાસુ ને રે સસરો બેઠા જમવાર, સસર કોળિયો મુખે મેકતો રજે. હવે તો આપણો સખો સુધર્યો, રસોઈમાં તો અનેક સવાદ જો, આપણો સખો હવે સુધર્યો રલો. સાસુ રે કહે છે મારે બહુ માર્યો, એ મારે વિના સુધરે નહીં નાર જો, મેં મારીને સખો સુધરી રલો.
સાસુને રે સસરો પોડ્યા ઢોલી રે, વાલેડો મારો પગદ બાબા જાય જો, પ્રભુ મારો સેવા કરવા જાય જો, વાલો મારો મન કર વિચાર જો, સવા મહિને સંગ પાછો આવતો રજે. સોનારે બેડેલા લીધા હાથ મારજે, વાલીડો કાઢે દળ બળ લૂટ રે, વાલો કાઢે લોબા સરખે લાજ જો, લ્યો રે સખુબા તમારે બેડ લોર લો. સખુબા તો રે મુખે રહીને બોલતો, હવે રે પ્રભુ મને લઈ જાવો રજે.
આવરા આ તો સગનલાલ નું વાગે. બાકી.
હજી તારે ગણે રીસે વાર જો, સાસુ સસરાની સેવા કરજો રલો. એ સખુ તારે કાકાને કુટુંબ વય, સખુ તારે મોમાને મુહાળ જો, છેલ્લું તાર્યો સમુદર સાવરું રજે. પ્રભુ બસતા કોઈને ના જાય લાજ જો, વાલીડા બસતા કોઈને ના જાય લાજ જો, વવારુર બને વિઠ્ઠલ અવતાર જે. શંકર ભોળો જય કરો, ગોગો મારા સુખી રાખો, બ્રહ્મણીમાં તમારી આશા પૂરી કરો બા, ગોમની માં સદે સુખી રાખો બાપા, ગોગો મારા તમારા બેલે રેજો બાપા.